હેલો મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ યુટ્યુબ ચેનલની અંદર આપણે ભરતીને લગતી તમામ અપડેટ સાથે સાથે સાયકોલોજીનો સો ટકા સિલેબસ આપણે સંપૂર્ણ ફ્રીની અંદર આપવાના છે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા તમામ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરીને એમને પણ આપણે ઉપયોગી નીવડીએ. આપણને ખબર છે કે સરકારી ઉચ્ચતર માધ્યમિક જે શિક્ષણ સહાયકની જે ભરતી અત્યારે ચાલી રહી છે એની શાળા પસંદગી શરૂ છે અને એની જે ડેટ છે એ તેર તેરથી પંદર સુધી આપવામાં આવી હતી, પરંતુ ટેકનિકલ ક્ષતિને કારણે હવે જે ડેટ છે એ લંબાવવામાં આવી છે અને હવે તેરથી તે સત્તર સુધી આપ જે છે એ શાળા પસંદગી કરી શકશો. અને જે ટેકનિકલ ખામી હતી એ દરેક ખામી એમને દૂર કરવામાં આવી છે. તેથી અગાઉ જો કોઈ ઉમેદવારે શાળા ફાળવણી કરી દીધી, એટલે કે ફાળવણી જે છે એ સેવ અને કન્ફર્મ તમે આપી દીધું હોય, તેમ છતાં ઉમેદવારે પુનઃ લોગિન થઈ પોતાની શાળા પસંદગી કરવાની રહેશે અને પછીની આપણે પ્રિન્ટ મેળવી લેવાની છે. એટલે કે અગાઉ જે પણ શિક્ષક મિત્રોએ જે છે સેવ અને કન્ફર્મ કરી અને લોક કરી દીધી હોય તો એમને પછી લોગિન થઈ અને પછીની જે છે એ તમારી શાળા પસંદગી કરવાની છે. અને એ બાબતે તમને મેસેજ દ્વારા જાણ પણ થઈ હશે, કદાચ મેસેજ ન આવ્યો હોય તો પણ આપણે આપણી સચેતતા રાખી અને એ જે છે એ પછીનું આપણે પુનઃ લોગિન થઈ અને શાળા પસંદગી કરી દેવાની છે. એની સૂચનાઓ છે એ આપણે ખાસ જોઈ લઈશું. અહીં આપણને કીધું છે કે તેર પાંચ બે હજાર પચીસના રોજ એનું આપણને માધ્યમવાર, વિષયવાર, કેટેગરી વાઇઝ ખાલી જગ્યાનું અને એફએમએલ પણ આપણને આપી દીધેલું છે અને એ એસએમએસ દ્વારા આપણને જાણ કરી છે. સાથે સાથે આપણે W W W dot G S E R C dot in પરથી પણ આપણે આ સૂચનાઓને બધું ડાઉનલોડ કરી અને વાંચી અને યોગ્ય માહિતી મેળવી અને પછી જ આપણે જે છે એ શાળા પસંદગી કરીશું, જેથી કરીને આપણને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહે નહીં. આગળ આપણે જોઈએ કે કેટલીક અગત્યની સૂચનાઓ આપણે અહીંયા જોઈ લઈશું. એની અંદર આપણને આપેલું છે કે ભાઈ કેટલાક ઉમેદવારોને મૂંઝવણ અને ફરીથી સુધારા સાથેની સૂચનાઓ પુનઃ અભ્યાસ કરી શાળા પસંદગી કરવા વિનંતી. એટલે કે આ જે સૂચનાઓ છે એની અંદર થોડા ઘણા સુધારા વધારા કરેલા છે, તો એ ખાસ જોઈ અને ત્યારબાદ જ આપણે જે છે એ ફોર્મ ભરીશું. અહીંયા સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ભરતી પ્રક્રિયા બે હજાર ચોવીસ અન્વયે એની જે તારીખ છે એ લંબાવવામાં આવી છે, એટલે કે તેર પાંચ બે હજાર પચીસથી લઈ અને સત્તર પાંચ બે હજાર પચીસ સુધી કરવાની રહેશે. અને આની જે સમય મર્યાદાની અંદર જો તમે શાળા પસંદગી ન આપનાર ઉમેદવારો કોઈ પણ શાળા પસંદ કરવા ઈચ્છતા નથી તેમ માની તેઓ જે ભરતી છે એ ભરતીમાંથી એમને બાકાત ગણવામાં આવશે. એટલે કે તમે જો શાળા પસંદ નહીં કરો તો તમને આ ભરતીમાંથી બાકાત કરવામાં આવશે અને એમને આ ભરતીમાં જરૂર નથી એ પ્રમાણે ગણી અને એમને બાકાત કરવામાં આવશે. તો ખાસ કરીને આ સમય મર્યાદાની અંદર જ તમારે જે છે એ શાળા પસંદગી કરી લેવાની છે અને આ સૂચનાઓ વાંચ્યા બાદ જ આપણે શાળા પસંદગી કરશો તો જેથી કરીને તમારા જે બધા જ કન્ફ્યુઝન છે એ દૂર થઈ જશે. હવે અહીંયા આગળ આપણે કરવાનું શું છે તો કે લોગિન કઈ રીતના થવાનું, તો આપણે કે જે ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot G S E R C dot in પર જઈ તમારે હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટનું જે છે એ વિકલ્પ પસંદ કરી અને એની અંદર લોગિન જે છે એના પર ક્લિક કરશો એટલે તમારો ટાટ નંબર, જન્મ તારીખ અને કેપ્ચા કોડ નાખશો એટલે તમારું લોગિન થઈ જશે. અને લોગિન થયા બાદ જ આપણને આ રીતના જે છે પહેલાં એક ફોર્મ ભરવાનું થશે. એની અંદર આપણને આપેલું છે કે સ્કૂલ સિલેક્શન મેનુ પર ક્લિક કરતા નીચે મુજબની માહિતી ભરવાની થશે. પહેલી તમારી માહિતી માગશે કે હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકેની ફરજ ફરજ બજાવો છો, એટલે કે કોઈ જગ્યાએ તમે જો અત્યારે શિક્ષક હોય, પરમેનન્ટ શિક્ષક એટલે કે ગવર્મેન્ટ શિક્ષક હોય તો તમારે હા આપવાનો છે, અથવા તો તમે કોન્ટ્રાક્ટ પર અથવા તો પ્રાઇવેટમાં હોય તો તમારે ના પસંદ કરવાનું છે. એટલે કે જે સરકારી છે એમના માટે હા વિકલ્પ આવશે. અને ત્યારબાદ તમે કયા કેડરની અંદર તમે નોકરી કરો છો એ પણ તમારે દર્શાવવાનું છે. અહીંયા આપણને આપણને છે અલગ અલગ ઓપ્શન આપેલા છે કે ભાઈ પ્રાઇમરી, સેકન્ડરી, હાયર સેકન્ડરી વિકલ્પ પસંદ કરવાનો, એની અંદર ગવર્મેન્ટ છે કે ગ્રાન્ટીનેડ છે એ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સાથે સાથે તમારે સ્કૂલ ડાયસ કોડ પણ નાખવાનો રહેશે. આ માહિતી તમારે ફરજિયાતપણે આપવાની છે. અને બીજું કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગની અંદર તમે કોઈ અરજી કરેલ છે એની માહિતી પણ તમારે આપવાની છે. એટલે કે તમે જે છે આ સરકારી ઉચ્ચતર માધ્યમિક સિવાય તમે બીજી કઈ કઈ જગ્યાએ એ જોબ માટે તમે એપ્લિકેશન આપી છે, તો અહીંયા આગળ આપણને અલગ અલગ વિકલ્પ છે. એ વિકલ્પ તમે જેની અંદર તમે પાસ હોય અને તમે જેમાં ફોર્મ ભર્યું હોય તો અહીંયા ખાસ દર્શાવવાનું રહેશે. પહેલું છે કે બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક એટલે કે ગ્રાન્ટીનેડ ઉચ્ચતર માધ્યમિક હાયર સેકન્ડરીની અંદર જો તમે ફોર્મ ભર્યું હોય તો એ ફોર્મ નંબર તમારે લખવાનો છે. અહીં ઉદાહરણ તરીકે આપણને આપેલું છે એચજીઆર વાળો. પછી સરકારી માધ્યમિકની અંદર જો તમે ફોર્મ ભર્યું હોય તો એસજીવી વાળો તમારો જે નંબર છે એ નાખવાનો રહેશે. બિન સરકારી માધ્યમિકની અંદર જો તમે કર્યું હોય તો એ પણ અહીંયા આગળ નાખવાનું રહેશે. અને ત્યારબાદ જે છે એ ત્રીજો વિકલ્પ આવશે અને એની અંદર જે છે એ કેટેગરી માટેનું પૂછશે. એટલે કે તમે જે કેટેગરીની અંદર અહીંયા આગળ જોઈ છે કે જે મેરિટોરિયસ ઉમેદવાર અનામત કેટેગરીના હોય અને જનરલ કેટેગરીમાં સમાવેશ થયેલો હોય તેવા ઉમેદવારે આ વિકલ્પ ખુલશે. એટલે કે માત્ર ને માત્ર કે જે જનરલની અંદર છે અને પોતે એ જુદી કેટેગરીના છે તો એમના માટે જ આ વિકલ્પ ત્રણ ખુલશે. બાકીના જે છે એમને આ વિકલ્પ બતાવશે નહીં. જે કેટેગરીના છે એમને વિકલ્પ બતાવશે નહીં, અને કેટેગરીની અંદર સમાવેશ થયો હોય તો વિકલ્પ બતાવશે નહીં, અને કેટેગરીના હોય છતાં એમનો સમાવેશ જનરલમાં થયો હોય તો જ આ ત્રીજો વિકલ્પ ખુલશે. એ ત્રીજા વિકલ્પની અંદર આપણને માહિતી આપી છે એ આપણે જોઈ લઈએ કે હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદ કરવા ઈચ્છું છું. એટલે કે જો તમે લાભ સાથે કરશો તો તમને જનરલ પ્લસ તમને જે છે કેટેગરીની જગ્યા પણ તમને મળશે. અને હું કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદ કરું છું તો એમને માત્ર ને માત્ર તમને જે જનરલની સીટ છે એ તમને બતાવશે. એટલે કે તમારે કયો વિકલ્પ પસંદ કરવો એ તમારે ધ્યાન રાખવાનું. તમારી જે જગ્યા જોઈતી હોય તો જ તમે વિકલ્પ પસંદ કરજો, અને જો ન જોઈતી હોય તો ખાસ કરીને પસંદ કરતા નહીં, જેથી કરીને પાછળના ઉમેદવારોને લાભ મળે. અને એની માટેની સૂચના પણ આપી છે, જો પોતાની કેટેગરી પ્લસ જનરલ કેટેગરી બંનેની અંદર લાભ લેવા ઈચ્છતા હોય તો જ તમારે પહેલો વિકલ્પ પસંદ કરવાનો, અને જો માત્ર ને માત્ર તમારે જનરલમાં જ રહેવું હોય તો તમારે વિકલ્પ બે પસંદ કરવાનો.
તો આ રીતના આ માહિતી છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તો કે અહીંયા આગળ આપણને તમારું સ્કૂલો અને ડિસ્ટ્રિક્ટ બતાવશે, એટલે કે ઉમેદવારનું નામ, ટાટ, વિષય, માધ્યમ બધું જોવા મળશે. સાથે સાથે ડિસ્ટ્રિક્ટ લખેલું હશે. એના ડ્રોપડાઉન મેનુમાંથી તમારે જે જિલ્લો પસંદ કરવાનો હોય એ પસંદ કરી શકાશે અને સર્ચની અંદર તમે ક્લિક કરશો એટલે તમને સ્કૂલનું લિસ્ટ જોવા મળશે. શાળાનું નામ હશે, ગામ હશે, તાલુકો હશે, એવી યાદી તમને જોવા મળશે અને સ્કૂલની બાજુમાં આવું નિશાન હશે. તો તમારે જે પસંદ કરી હોય એ નિશાન પર તમે ક્લિક કરશો એટલે આપોઆપ લિસ્ટની અંદર તમારી એ શાળા એડ થઈ જશે અને જે શાળાઓ છે એ ક્રમબદ્ધ તમારે ગોઠવવાની છે. એટલે શાળા પસંદગીનો ક્રમ સુધારવો ઈચ્છતો હોય તો ડ્રેગ બટન પર તમે ક્લિક કરશો એટલે શાળા આગી પાછી એટલે ઉપર નીચે તમે કરી શકશો. અને સાથે સાથે જો તમે એ જે છે એ માહિતી તમે સેવ કરવા રાખતા હોય તો તમે એના સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારી માહિતી સચવાશે અને પછી તમે લોગિન થઈને પછી ગમે ત્યારે પણ તમે એની અંદર સુધારા વધારા કરી શકો છો. જો સેવ કર્યા વિના લોગ આઉટ થતાં શાળા સેવ થશે નહીં અને નવેસરથી તમારે શાળા નાખવી પડશે. એટલે કે તમે અડધી શાળા પસંદ કરી અડધી બીજે દિવસ કરવા માગો છો તો ખાસ કરીને સેવ બટન પર ક્લિક કરજો, જેથી કરીને તમારી જે નાખેલી શાળા છે એ તો સેવ રહેશે અને પછી પ્લસ તમે એમાં સુધારો વધારો કરી શકશો. અને જો તમે સેવ બટન વગર જ તમે જો બહાર નીકળી જશો તો તમારે નવેસરથી બધી શાળાઓ નાખવાનું થશે. તો આ રીતના આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ આપણે જોઈએ તો કે પસંદગીની યાદીમાંથી કોઈ શાળા રદ કરવી હોય તો તે શાળાના નામની બાજુમાં ડિલીટનું એક ઓપ્શન હશે, એ તમે કરશો એટલે તમારી શાળા એમાંથી નીકળી જશે. ઉમેદવારે પસંદ કરેલ શાળા જમણી બાજુએ સિલેક્શન લિસ્ટ તમને જોવા મળશે અને એ લિસ્ટ લિસ્ટની યાદીમાંથી નીકળેલ ડાબી બાજુની લિસ્ટ યાદીમાં આવી જશે. એટલે કે તમારી જે સિલેક્શન લિસ્ટ છે એમાંથી નીકળી જશે અને પેલી જે ડાબી બાજુ તમારું જે છે ત્યાં આગળ એ શાળા બતાવી દેશે. એટલે આ રીતના એની અંદર હોય છે. એટલે તમારે ડિલીટ કરવી હોય તો પણ શાળા ડિલીટ થઈ શકશે. આગળ તો કે શાળા પસંદ કર્યા બાદ યાદીની નીચેના ભાગે ત્રણ બટન પૈકી એક તો સેવ બટન હશે, બીજું સેવ સેવ એન્ડ કન્ફર્મ હશે અને અંતે આપણને લોક બટન આપણને જોવા મળશે. તો આની અંદર આવશે તો કે પહેલું તમારે સેવ થશે, ત્યારબાદ તમે લોગિન થાવ ત્યારે અગાઉનો ડેટા જે સેવ હશે એ તમે જોશો અને એમાં તમે પસંદગી મુજબ ફેરફાર કરો તો કરી શકાશે. આપણે આ રીતે એક તબક્કામાં અથવા તો જુદા જુદા તબક્કાની અંદર પસંદગી બાદ છેલ્લી પસંદગી યાદી ફાઇનલ કરવા માટે તમારે શું કરવાનું છે? તો કે કન્ફર્મ એન્ડ લોક પર તમારે ક્લિક કરવાનું છે. એટલે કે સેવ એન્ડ કન્ફર્મ કરશો એટલે સેવ એન્ડ કન્ફર્મ કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર તમે આપેલો હશે એના પર ઓટીપી આવશે અને ઓટીપી એની અંદર નાખશો એટલે તમારું જે છે એ ફાઇનલ સબમિશન સબમિશન થઈ જશે અને એની પ્રિન્ટ પણ તમે મેળવી શકશો. ખાસ રહે કે આની અંદર આપણે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે સેવ એન્ડ કન્ફર્મ કર્યા સિવાય જો ઉમેદવાર શાળા પસંદગી યાદી ફાઇનલ થશે નહીં. અને તમે આ જે સ્ટેપ છે એ ખાસ યાદ રાખવાનું. સેવ એન્ડ કન્ફર્મ થશે તો જ તમારી શાળા જે છે એ ફાળવણીને ધ્યાનમાં લેવામાં આવશે. બાકી જો આ કન્ફર્મ નહીં થયું હોય તો તમારી ફાળવણી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને તમારું સેવ એન્ડ કન્ફર્મ થઈ જશે, કન્ફર્મ એન્ડ લોક, ત્યારબાદ આપણે હોમ ટેબ પર જઈ અને view candidate school selection option પસંદ કરવાનો છે અને એની અંદર પ્રાયોરિટી ક્રમ પ્રમાણે તમે જે પસંદગી કરી હશે એ પ્રમાણે આખું લિસ્ટ તમારું તૈયાર થઈ જશે અને એને આપણે ડાઉનલોડ એન્ડ પ્રિન્ટ કરી અને એ આપણે આપણી પાસે રાખવાનું છે, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર કંઈક જરૂર પડે તો એ આપણે એનો ઉપયોગ કરી શકીએ. ઉમેદવારે પોતાની શાળા પસંદગીની અંદર કન્ફર્મ એન્ડ લોક કરતાં પહેલાં કોઈ પણ તબક્કે શાળા પસંદગી રીસેટ પણ કરી શકશો અને રીસેટ કરશો તો નવેસરથી બધી જ શાળાઓ તમારે પસંદગી કરવાની થશે અને કન્ફર્મ એન્ડ લોક કર્યા બાદ તમારે કોઈ પણ પ્રકારનું જે છે એ સુધારો વધારો થઈ શકશે નહીં. એટલે કન્ફર્મ એન્ડ લોક કર્યા પહેલાં તમારે ખાસ ચેક કરી લેવાનું કે શાળા જે નાખી છે એ યોગ્ય નાખી છે, યોગ્ય ક્રમની અંદર છે એ ખાસ જોઈ લેવાનું અને જો યોગ્ય ક્રમમાં ન હોય તો તમે પછી સેટ કરવું હોય તો રીસેટ પર ક્લિક કરવાનું. તો આ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. એની ત્યારબાદ આપણે કન્ફર્મ એન્ડ લોક કરેલ હશે તો તે શાળા ફાળવણી ધ્યાનમાં લેવામાં આવશે, એ વગર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઉમેદવારોએ જે છે એ સત્તર પાંચ બે હજાર પચીસ મોડામાં મોડા અગિયાર ઓગણસાઠ સુધીમાં બધું જ છે એ તમારે કન્ફર્મ એન્ડ સેવ આપી દેવાનું છે, લોક કરી દેવાની છે, જેથી કરીને એ ડેટા ધ્યાનમાં લેવામાં આવશે. અને જો એ જે છે એ તમે ડેટા જે છે એ કન્ફર્મ અને લોક કર્યા બાદ કોઈ પણ ડેટા જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, કોઈ પણ પ્રકારનો ફેરફાર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે ખાસ આપણે સમય મર્યાદાની અંદર કન્ફર્મ એન્ડ લોક કરી દેવાનું છે. અને આગળ કે ભાઈ ઉમેદવારે છેલ્લી તારીખ પહેલાં જો તમે જે છે એ સમયની રાહ જોયા સિવાય તમારે સમયસર જે છે આ કાર્યવાહી પૂર્ણ કરવાની છે, જેથી કરીને જે છે પાછળથી કોઈ સમસ્યા ઉદ્ભવે તો એ આપણે ટાળી શકાય. આપણે આ જે છે એ જે બધી નિયમો છે, રૂલ રેગ્યુલેશન છે, એ નિમણૂક અંગેના જે છે નિયમો અને શરતો જે છે આગામી ઓફિશિયલ વેબસાઇટ પર આપણને માર્ગદર્શિકા આપવામાં આવશે, એની અંદર આપણે વાંચી લેવાના, ત્યારબાદ જ જે છે ઓર્ડર આપણે લેવાનો છે. એટલે આ રીતના આપણે જે છે આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અંદર ભાગ લેવાનો છે અને એની અંદર તમારો જે સમાવેશ થયો છે એ બધાને કોંગ્રેચ્યુલેશન છે કે જે સોએ સો ટકા તમે સિલેક્શન કરશો તો એની અંદર સોએ સો ટકા તમને જે છે એ શાળા મળવાની ગેરંટી છે. પણ જો તમે અમુક સિલેક્શન કર્યું હશે, અમુક નહીં કર્યું હોય તો તમારે એ રિસ્કવાળું રહેશે, એમાં મળે તે અને ન પણ મળે. અને કદાચ ટેકનિકલ કોઈ ખામી આવે તો અહીંયા આગળ આપણને જે છે એ ટેકનિકલ ટીમ માટેના જે છે એ તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, માર્ગદર્શક ટેકનિકલ અને અહીં વહીવટી ટેકનિકલ જે છે એ બંને નંબર આપેલા છે. તો તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન હોય તો એની અંદર તમે જે છે એ ફોન કરીને પૂછી શકો છો. તો આ રીતના આપણે જે છે એ શાળા પસંદગી કરવાની છે. અને એક ખાસ બધાને જે છે વિનંતી છે કે જે ગવર્મેન્ટની અંદર તમને શાળા મળી જાય ત્યારબાદ આપણે ગ્રાન્ટેડની અંદર ન જતા, જેથી કરીને પાછળના જે ઉમેદવારો છે એમને આનો ખાસ લાભ મળે એવું બધાના હિતમાં કાર્ય કરજો, જેથી કરીને આપણને પણ શાંતિ રહે અને પાછળના જે ઉમેદવારો છે એમને પણ એક એક શાળા મળી રહે અને એમના જે છે એમના ઘરનો દીવો બળે. તો ખાસ કરીને આપણે એટલી જ વિનંતી છે કે ગવર્મેન્ટ મળી જાય પછી પાછળ આપણે રિપીટ ન થઈએ એની ખાસ કાળજી રાખશો. તો આ રીતના આપણે જે શાંતિપૂર્વક જે છે એ ભરશું. અને આની અંદર જે સુધારા થયેલા છે, એક તો સુધારો જે છે એ તમારો જે છે એ ડેટ એક્સટેન્ડ કરી છે સત્તર સુધી. બીજો સુધારો એ થયેલો છે કે તમને જે કેટેગરીની પસંદગી છે એ જનરલ પ્લસ તમને જે કેટેગરીનો લાભ લેવો હોય તો મળી શકશે. તો આ ખાસ આપણે ધ્યાનમાં રાખી અને આ નિયમો જે છે એ વાંચી અને ત્યારબાદ આપણે શાળા પસંદગી કરશું. અને કન્ફર્મ અને લોક કરવાનું ભૂલાય નહીં. કન્ફર્મ લોક કરશો એટલે તમારું જે છે એની અંદર ઓટો ઓટીપી આવશે અને ઓટીપી દાખલ કરશો એટલે તમારી પીડીએફ જનરેટ થશે અને પીડીએફ જે છે એ તમારે મેળવી લેવાની છે અને તમારી સાથે રાખવાની છે, જેથી કરીને ભવિષ્યની અંદર તમે શાળા જોઈ હોય તો પણ જોઈ શકશો. જય હિન્દ, જય ભારત.